દૃશ્ય પ્રકાશની તરંગલંબાઈની છે. ચાર એમથી આઠ એમ. ગોળીય અરીસા માટે વક્રતા કેન્દ્ર આર અને કેન્દ્રકોણ એફ વચ્ચે શું સંબંધ છે? આર બે એફ. વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું પ્રકાશ કિરણ અંતર્ગત અરીસા પરથી પરાવર્તિત થઈ કયા બિંદુમાંથી પસાર થાય? વક્રતા કેન્દ્ર અંતર્ગત અરીસાની સામે વસ્તુને કયા સ્થાને મૂકતા તેનું આભાસી અને ઊભું પ્રતિબિંબ રચાય? મુખ્ય કેન્દ્ર અને ધ્રુવની વચ્ચે. સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા હોય. એક. સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ હોય. અનંત. ગોલીય અરીસાના મધ્યબિંદુને અને લેન્સના મધ્યબિંદુને કહેવામાં આવે છે ધ્રુવ પ્રકાશીય કેન્દ્ર. દસ સેન્ટીમીટર કેન્દ્રલંબાઈવાળા બહિર્ગોળ લેન્સનો પાવર ડી છે. દસ. જ્યારે પ્રકાશનું કિરણ પાણીમાંથી ગતિ કરીને હવામાં દાખલ થાય છે ત્યારે તેની ઝડપ વધે છે. બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ હોય છે. ધન. પ્રતિબિંબો પડદા પર મેળવી શકાય છે. વાસ્તવિક. ગોલીય અરીસા વડે મળતી પ્રતિબિંબની મોટવણી ધન છે. તેથી પ્રતિબિંબનો પ્રકાર હશે ચત્તું અને આભાસી. બહિર્ગોળ અરીસા વડે વિવર્ધિત પ્રતિબિંબ મેળવી શકાય. હા કે ના જણાવો. ના. અરીસા પર જ્યારે પ્રકાશકિરણ લંબરૂપે આપાત થાય છે ત્યારે પરાવર્તિત કોણ કેટલો હશે? શૂન્ય. ગોલીય અરીસાની કેન્દ્રલંબાઈ શોધવા માટેનું સૂત્ર લખો. એક એફ એક you plus એક વી. બહિર્ગોળ અરીસાની કેન્દ્રલંબાઈ પંદર સેન્ટીમીટર છે, તો તેની વક્રતા ત્રિજ્યા કેટલી હશે? ત્રીસ સેન્ટીમીટર. આભાસી પ્રતિબિંબ પડદા પર મેળવી શકાય છે. ખોટું. અનિયમિત પરાવર્તનના કિસ્સામાં પરાવર્તિત પ્રકાશનું કિરણપુંજ ચોક્કસ દિશામાં સમાંતર હોય છે. ખોટું. કોઈ પણ પ્રકારના અરીસા માટે પરાવર્તનના નિયમો પળાય છે. ખરું. પરાવર્તનના નિયમો ખરબચડી અને અનિયમિત સપાટીને લાગુ પાડી શકાય નહીં. ખોટું. અંતર્ગોળ અરીસો દાઢી કરવા માટે વપરાય.